આજે ચોવીસમી જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, સદા મનાણું સુખ. મસ્તી આવી રે અતિ અંગમાં, દૂર પલાણા દુઃખ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં આપણા ભાગ્ય જાગ્યાની વાત જણાવે છે. જેને જેને ભગવાન મળ્યા અને ભગવાનમાં ભગવાનપણાની પ્રતીતિ આવી, એ પ્રત્યક્ષ અને પ્રગટ ભગવાનમાં જેને પ્રીતિ અને ભક્તિ થઈ, એ વ્યક્તિ ક્યારેય પણ ક્યારેય પણ પોતાને કંગાલ ન માને, ગરીબ ન માને, દરિદ્ર ન માને, અનલક્કી ન માને. એ હંમેશા માટે રાત્રિ દિવસ એક જ વિચાર કર્યા કરે, મને ભગવાન મળ્યા, મારા ભાગ્યનો કોઈ પાર નથી. ધન્યોસ્મી પૂર્ણ કામોસ્મી, નિર્ભયો, નિર્ભય થયો, ધન્ય થયો, પૂર્ણ કામ થયો, સુખી થયો. જ્યાં સુધી આપણે ભગવાન મળ્યા પછી પણ પોતે પોતાની જાતને કંગાલ માનતા હોઈએ, અધમ માનતા હોઈએ, નીચ માનતા હોઈએ, તો સમજવું કે આપણા જીવનમાં મહિમાનો અભાવ છે, અજ્ઞાન છે. કોણ મળ્યું છે એનો વિચાર આપણે કરતા જ નથી. આધ્યાત્મિક માર્ગમાં કદમ માંડ્યા પછી આપણે ઘણા ઘણા વિચાર કરીએ છીએ.
રવિવારની સભામાં જવાનું છે, માળા કરવાની છે, પ્રાર્થના કરવાની છે, પરાસભામાં જવાનું છે, દસમો વીસમો ભાગ કાઢવાનો છે, સમય ઉત્સવમાં જવાનું છે, ધ્યાન માનસી કરવાના છે. આ બધો વિચાર આપણને આવે કે ચાતુર્માસનો પ્રારંભ થયો એટલે શ્રાવણ મહિનામાં એકટાણા કરવાના છે, અધિક માળા કરવાની છે, અધિક દંડવત કરવાના છે. આ બધો વિચાર આપણને આવે. એ વિચાર આવે છે તે સારું છે, પણ એ વિચારની સાથે સાથે અતિ અગત્યનો વિચાર કરવાની એ જરૂર છે કે એકવીસ લાખ વર્ષ પહેલાં કરોડો વાનરોને, હનુમાનજીને, સીતાજીને, વિભીષણજીને ભગવાન મળ્યા હતા. પાંચ હજાર વર્ષ પહેલાં ગોપીઓને, વિદુરને, અક્રૂરને, નંદ બાબા અને યશોદાજીને, વસુદેવ અને દેવકીને, રાધા અને ઘણી બધી ગોપીઓને ભગવાન મળ્યા હતા. અઢીસો વર્ષ પહેલાં લાડુબાને, જીવુબાને, જમકુબાને, રાજબાને, પર્વતભાઈને, ગોવર્ધનભાઈને, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી વગેરે સંતોને જે ભગવાન મળ્યા હતા, એના એ જ એના એ જ ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ મને યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આ વિચાર મહંત સ્વામી મહારાજ કે સમય કાઢીને દિવસના પંદર મિનિટ માટે પ્રાપ્તિના મહિમાનો વિચાર કરો તો તમારા તમામ તમામ પ્રશ્નોનું નિરાકરણ થશે. ક્યારે જીવનમાં હતાશા નહીં આવે, નિરાશા નહીં આવે, સત્સંગમાંથી પાછા નહીં પડાય, મોડો વિચાર નહીં આવે, બળ આવશે, હિંમત આવશે. મસ્તી આવી રે અતિ અંગમાં, દૂર પલાણા દુઃખ. અલમસ્તાઈ આવી જાય, ખુમારી આવી જાય, હિંમત અને મર્દાનગી આવી જાય. અને પછી દુઃખોના વાદળો તૂટી પડે તો પણ એવો વિચાર મનમાં મોડો ન આવે કે ભગવાન મને આમાંથી ઉગારે તો સારું, રક્ષા કરે તો સારું.
હિંમત આવે, શુરવીરતા આવે, મર્દાનગી આવે. નાખો અમને જિંદગીની આગમાં. કેફ અને મલમસ અલમસ્તા એને હિંમત મર્દાનગી કેવા આવે? નાખો અમને જિંદગીની આગમાં, એ આગને પણ ફેરવીશું બાગમાં. સર કરીશું આખરી સૌ મોરચા, અને આ મૃત્યુને પણ આવવા દો એક દિવસ લાગમાં. મૃત્યુની, કાળની, કર્મની તાકાત નથી કે અમને મારી શકે, કારણ કે અમે કોના શરણમાં બેઠા છીએ? અમારું કાંડું કોણે પકડ્યું છે? અમારા ગળામાં કંઠી કોની છે? અમારી જવાન ઉપર કોના નામનું રટણ અને સ્મરણ થાય છે? અમે કોના થયા છીએ અને જેના થયા છીએ ભગવાન કોણ છે? એનો વિચાર હંમેશના માટે રહ્યા કરે તો ક્યારેય પણ દુઃખ નહીં મનાય, ક્યારેય પણ અશાંતિ નહીં આવે, ક્યારેય પણ મોડા વિચાર નહીં આવે. મસ્તી આવી રે અતિ અંગમાં, ફીકર ઘૂંટી કરી ફાકી, તમન્ના શી હવે બાકી, શરીરે ત્યાગની કફની ચડાવી ત્યાં કજા કેવી. ફીકર એને ઘૂંટી ઘૂંટીને ફાંકી કરીને હાથમાં લઈને બુકડો મારી ગયા, ગળા એક અડધો ગ્લાસ પાણી પી લીધું. તમન્ના શી હવે બાકી, બીજી કોઈ તમન્ના ન રહે, કોઈ ઝંખના ન રહે, કોઈ આસક્તિ ન રહે. આ જોયું છે, આ જોવાનું બાકી છે, આ ખાધું છે, આ ખાવાનું બાકી છે, એવો વિચાર ન આવે. શરીરે ત્યાગની કફની ચડાવી ત્યાં કજા કેવી. ભગવાન મળ્યાનો કેફ હોય તો ચોવીસે કલાક એના જીવનમાં આનંદ આનંદ આનંદ. આજ મારે ઘેર થાય લીલા લેર, શ્રીજી પધાર્યા મારા આંગણે હોજી રે, આજ મારે ઘેર થાય લીલા લેર. ઉત્સવમાં લાખો માણસો ઉભરાયા હોય ત્યારે જ આનંદ ના આવે. એક સામાન્ય કુટિયામાં રહેતી વેળાએ પણ બપોરના શું જમવું એ પ્રશ્ન ઊભો હોય તો પણ એને આનંદના ગાડા એના ઘરમાં, કારણ કે ભગવાન મળ્યા. ભગવાન મળ્યા પછી બીજું કંઈ વિચારવાનું કરવાનું રહેતું નથી. દૂર પલાણા દુઃખ, દુઃખ માત્ર આધિ વ્યાધિ ઉપાધિ જન્મરણના રોગ અને એ તમામ દુઃખની અંદરથી ભગવાન મળ્યા પછી મુક્તિ મળે છે. દૂર પલાણા દુઃખ.
સગરામ ભક્તને દુષ્કાળનો સમય હતો તો પણ ભગવાનની પ્રાપ્તિનો કેફ મસ્તીના અલમસ્તા એવા હતા કે જરાય પણ મૂંઝાણા નથી. દુષ્કાળમાં પણ એમને ખાવાના ફાંફા મારતા હતા, એવા સમયમાં પણ એમણે દુઃખ નથી માન્યું. દુઃખ માત્ર ભાગી જાય. એવા ભક્તની પાસે દુઃખ આવતા પહેલા હજાર વખત વિચાર કરે અને કદાચ દુઃખ આવે તો પણ દુઃખની કોઈ તાકાત નથી કે ભગવાનના ભક્તને ભક્તિમાંથી, નિયમ ધર્મમાંથી, ભક્તમણામાંથી ચલાયમાન કરી શકે. કંગાલપણું કહેવા ના રહ્યો, સદા મનાણું સુખ, સદા મનાણું સુખ, મસ્તી આવી રે અતિ અંગમાં. દૂર પલાણા દુઃખ, દૂર પલાણા દુઃખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.